ક્વેશ્ચન નંબર ત્રણ, એલઆઈ પ્લસ ટુની પહેલી અને He plus ટુની ત્રીજી કક્ષાનો ત્રિજ્યા ગુણોત્તર. બેટા, ત્રિજ્યાનું સૂત્ર છે આર એન બરાબર બાવન પોઈન્ટ નવ into N square divided by Z. આવું સૂત્ર છે બેટા આપણી પાસે, અને એ બી પિકોમીટરમાં. તો હવે બસ બધાની કિંમત મૂકો. એલઆઈ પ્લસ ટુની તમને કીધું છે ફર્સ્ટ કક્ષક, બરાબર બેટા? તો એમાં જુઓ, આર એન બરાબર શું આવી જશે? ધ્યાન આપજો, ફિફ્ટી ટુ પોઈન્ટ નાઇન એમનું એમ ઇન્ટુ એન સ્ક્વેરની જગ્યાએ આપણે મૂકી દઈશું બેટા એની પહેલી કક્ષક હોવાથી વન, એનો સ્ક્વેર તો વન જ થાય બેટા, ડિવાઇડેડ બાય ઝેડ. લિથિયમ માટે ઝેડ દીકરાઓ ત્રણ આવશે. તો જવાબ આવ્યો બેટા અહીંયા બાવન પોઈન્ટ નવ ડિવાઇડેડ બાય ત્રણ. ક્લિયર છે આ પહેલો પોઈન્ટ? પિકોમીટર એને એમને એમ રહેવા દો બેટા. હવે બેટા He પ્લસની ત્રીજી કક્ષક માટે કીધું છે, તો એના માટેનું દીકરાઓ સૂત્ર આવી જશે આર એન બરાબર fifty two point nine into, હવે જે ઝેડ સ્ક્વેર હતું એ એન સ્ક્વેર હતું, સોરી, એ ત્રણ હોવાથી ત્રણનો વર્ગ, એટલે બેટા એ નવ આવશે અને ભાગ્યા ઝેડ, તો He માટે ઝેડ બે આવે છે. ક્લિયર છે બેટા? તો હવે આનો આન્સર આપણો આવી જશે fifty two point nine into nine divided by two picometre. હવે બેટા બેનો ગુણોત્તર લઈ લઈએ, R L I plus two upon R He plus. આની કઈ ઓર્બિટલ હતી? ફર્સ્ટ, અને આની હતી બેટા થર્ડ. તો ગુણોત્તર લઈ લઈએ તો બાવન પોઈન્ટ નવ લખવાની જરૂર નથી, એ ઉડી જ ગયું છે. One by three divided by nine by two, બરાબર છે? તો ટુ ઉપર જાય અને નાઇન અને થ્રી છે છે એનો ગુણોત્તર જોઈ લઈએ આપણે, one by three divided by nine by two. તો બેટા ઉપર બે જશે અને નીચે આવશે સત્યાવીસ, તો બરાબર ટુ બાય ટ્વેન્ટી સેવન ગુણોત્તર આવી ગયો. જુઓ, છે વિકલ્પ? યસ, વિકલ્પ નંબર ચાર અહીંયા આપણો સાચો વિકલ્પ છે.